તાજેતરમાં 22 એપ્રિલના રોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના વરદ હસ્તે પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા હતા, જેમાં સુરેન્દ્રનગરના ડોક્ટર જગદીશ ત્રિવેદીને પણ પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગરમાં ડોક્ટર જગદીશ ત્રિવેદીનું ઉપાસના સર્કલ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં માલધારી સમાજ દ્વારા ડોક્ટર જગદીશ ત્રિવેદીને પરંપરાગત પાઘડી પહેરાવવામાં આવી હતી અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો જેવા કે bus stand road, Doctor Baba Saheb Ambedkar circle, handloom house, Tanki Chowk, Baba Ranpur Chowk જેવા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. ડોક્ટર જગદીશ ત્રિવેદીના સ્વાગત કાર્યક્રમમાં વિવિધ સમાજના આગેવાનો, શિક્ષકો, સાધુ સંતો અને પદ્મશ્રી ડોક્ટર જગદીશ ત્રિવેદીના ગુરુ અને વિશ્વ પ્રસિદ્ધ હાસ્ય કલાકાર પદ્મશ્રી શાબુદ્દીન રાઠોડ, નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગરની જે જનતા, એમાં તમામ કોમ, તમામ ધર્મના લોકોએ અભૂતપૂર્વ ઉત્સાહ બતાવી અને મારી સ્વાગત યાત્રાનું આયોજન કર્યું હતું. આવી રીતે જ્યારે વતનના લોકો આપણું સન્માન કરે, આપણું સ્વાગત કરે, ત્યારે સ્વાભાવિક છે કે ગીરા ગદગદ થાય અને એનો આનંદ અને અનુભૂતિ એ અવર્ણનીય હોય.